જય મહારાજ મિત્રો. તો આજે આપણે સંતરામ મંદિર દર્શન કરવા માટે આવ્યા હતા ગુરુવારે સવારમાં, ને દર્શન કરીને નીકળ્યા એટલે આપણે હવે લાગી હતી ભૂખ, એટલે સરસ મજાનો આપણે નાસ્તો શોધતા હતા અને સરસ મજાનો નાસ્તો કરવા માટે આવ્યા છે સૌરાષ્ટ્ર ગાંઠીયા દીપકભાઈ જોડે. આપણે ગાંઠીયા સરસ બનાવે છે અને જે ફાફડા પણ બનાવે છે જોરદાર. તો ચાલો મિત્રો, તમને પણ ટેસ્ટ કરાવીએ અને આજે અમે પણ ટેસ્ટ કરવાના છીએ અને અમે તો દર ગુરુવારે ટેસ્ટ કરતા જ હોઈએ છીએ. તો લોકેશનની વાત કરી દો, આપણે જે સંતરામ સર્કલ છે, સંતરામ મંદિરથી તમે થોડાક જ નજીક આવો ને એટલે આપણે જે વૈશાલી સિનેમા જવાનો જે રોડ છે અને હા એનું જે શાક માર્કેટ છે, સવારે વહેલા પાંચ વાગે આવી જાય છે અને અહીંયા ગાંઠિયા, ફાફડા અને જોડે એમનું સરસ મજાની ચટણી ને જે સંભારો હોય છે પપ્પાનું, ખૂબ સરસ બનાવે છે. તો ચાલો મિત્રો, આપણે બધું ટેસ્ટ કરીશું અને ચલો મિત્રો, જોરદાર તમને પણ ટેસ્ટ કરાવીએ. અને તમે પણ નડિયાદની અંદર આવો છો તો સવારે વહેલા જો દર્શન કરવા આવો, સંતરામ મંદિરના દર્શન કરો, બાદમાં અહીંયા દીપકભાઈ જોડે સરસ મજાના ગાંઠિયા તમે ખાઓ વણેલા, એકદમ જોરદાર, એક નંબર છે. તો જો મિત્રો, આ ગાંઠિયા તળાઈ રહ્યા છે અને આ બાજુ મરચાનું બધું અહીંયા મરચા પણ તમને અહીંયા તળેલા મળી જવાના છે, મસ્ત ભરેલા. અને આ છે ફાફડા એકદમ ફ્રેશ ગાંઠિયા, અને આ છે આપણો અનલિમિટેડ સંભારો જે ગાંઠિયા જોડે તમને મળી જવાનો છે. અને જય મહારાજ દીપકભાઈ.
જય મહારાજ.
તો આપણે પ્રાઇસ શું રાખેલી છે?
ચાલીસ ના સો ગ્રામ ગાંઠિયા ને ફાફડા બે.
ચાલીસ ના. અચ્છા, અને અમારા વ્યુઅર મિત્રોને તમારું લોકેશન એકવાર જણાવી દેજો.
આપણે સંતરામ રોડ, મોટી શાક માર્કેટ ના ખૂણા ઉપર જ છે, અલકા સિનેમાની સામે.
અચ્છા, અને ટાઈમિંગ વિશે વાત કરી તો?
સવારમાં પાંચ થી નવ, સાડા નવ, નવ તો ખરા.
હા, એટલે મિત્રો તમે લગભગ એવા પાંચ વાગે આવી જાય છે. અહીંયા બધું આ સેટઅપ એમનું આ હોય છે, પાંચ વાગે આવી જાય અને લગભગ નવ, સાડા નવ, દસ વાગ્યા સુધી તો આ બધું ખતમ થઈ જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું.
જોજો, લાઈટ નથી ને.
આપણે ફાફડા આવી ગયા છે અને જોડે ગાંઠિયા છે, આ મિક્સ ચટણી છે, જોડે મરચા છે, સંભારો છે, એકદમ ફ્રેશ અને જબરજસ્ત ટેસ્ટ છે. ગાંઠિયા પણ જોરદાર છે અને જોડે તમને સંભારો અનલિમિટેડ અને ચટણી અનલિમિટેડ મળી જ જવાની છે મિત્રો. તમે નડિયાદની અંદર આવો તો દીપકભાઈના વણેલા ગાંઠિયા જરૂરથી ટ્રાય કરજો. અમને તો ખૂબ મોજ પડી છે, તમને પણ મોજ પડી જ જવાની છે. તો આ છે અમારા બ્રિજેશભાઈ. તો બ્રિજેશભાઈ, તમને કેવા લાગે ગાંઠિયા?
અમે ગાંઠિયા લગભગ છેલ્લા દોઢ વર્ષથી ખાઈએ છીએ.
લગભગ એટલે? અચ્છા
એ દોઢ વર્ષથી આમ એવો જીભ ઉપર ટેસ્ટ આમ બેસી ગયો છે ને, તો સંતરામ ચાલતા આવીએ ને તો આમ રિટર્નમાં સીધી અમને આ બજરંગ સૌરાષ્ટ્ર ગાંઠિયાની લારી જ દેખાય, ત્યાં ફાફડા અને ગાંઠિયા ખાઈને જ જવાનું, મોજ પડી જાય.
અને આ છે અમારા જેપી ભાઈ. તો જો નાસ્તો પૂરો થઈ ગયો, ડીશ અને ડીશ ક્યારે પૂરી થઈ જાય ખબર ના પડે.
નાસ્તો પૂરો થઈ ગયો છે મિત્રો, મજા પડી ખબર ના.
અને.